PTO. PTO શબ્દમાં પીનો અર્થ પ્લીઝ, ટીનો અર્થ ટર્ન અને ઓનો અર્થ ઓવર થાય છે. આમ PTO શબ્દનું full form please turn over થાય છે. PTO શબ્દનો એક બીજો અર્થ જોઈએ. PTO શબ્દમાં પીનો અર્થ પેડ, ટીનો અર્થ ટાઈમ અને ઓનો અર્થ ઓફ થાય છે. આમ PTO શબ્દનું full form paid time off થાય છે. PTO શબ્દમાં પીનો અર્થ પ્લીઝ, ટીનો અર્થ ટર્ન અને ઓનો અર્થ ઓવર થાય છે. આમ PTO શબ્દનું full form please turn over થાય છે. PTO શબ્દમાં પીનો અર્થ પેડ, ટીનો અર્થ ટાઈમ અને ઓનો અર્થ ઓફ થાય છે. આમ PTO શબ્દનું full form paid time off થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.